હમણાં વરસાદનું જે સગ્રિજ થઈ ગયું છે દક્ષિણ મહારાષ્ટ્રમાં ધમાકાદાર એન્ટ્રી પછી મુંબઈમાં કંઈક અંશે વરસાદ પહોંચ્યો પરંતુ ગુજરાતમાં આ ગતિવિધિ મંદ પડી ગઈ છે અને આથી ખેડૂતો ચિંતામાં છે પરંતુ હવે તારીખ સત્તરમીથી બાવીસમાં એક વિન્ડ ગસ જબરજસ્ત આવે છે પવન જે છે પવનની તેજ ગતિ આવશે આંધીવંતુનું પ્રમાણ વધશે અને આ પવનની તેજ ગતિના સપાટા સૌરાષ્ટ્રના દક્ષિણ ભાગમાં ભાવનગરના ભાગમાં બાબરા બોટાદ બળવારા આ આ ઉપરાંત દક્ષિણના ઘણા ભાગો અને ખંભાતના ભાગો નેમ ગોધરાના ભાગો તારાપુરના ભાગો ખેરાજીના કેટલાક ભાગમાં વિંગ ગટ જબરજસ્ત છે આ વિંગ ગટ બાવીસ સુધીમાં મધ્ય ગુજરાતમાં અમદાવાદ અને ગાંધીનગરના ભાગોમાં પણ આવી શકે વડોદરા ભાગમાં આવશે મહેસાણાના ભાગમાં વિરંગામના ભાગમાં સોરેન્દ્રનગરના ભાગમાં જામનગરના ભાગમાં ગ્રેન કટ જબરદસ્ત આપશે ઉત્તર સૌરાષ્ટ્રના ભાગમાં રાજકોટના ભાગમાં અને પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગમાં બધા ભાગમાં આવવાની શક્યતા છે પરંતુ તારીખ સત્તરથી બાવીસમાં જે ચોમાસું સક્રિય થશે એ આજના નક્ષત્રમાં એકવીસથી પચીસમાં વરસાદ ઘણા ભાગમાં સારો થવાની શક્યતા છે આ જીવંતનું પ્રમાણ વધારે વધશે લગભગ ઘરના પતરા ઘર કાચા ઘરના પતરા છે ઉડાડી દે અને રસ્તામાં પડેલા જે કોઈ વસ્તુઓ જે છે એને ઉડાડી દે અને ઝાડના ડાળોબર જબરદસ્ત વાડીના સે એવું પવનની ગતિ છે તેજ પવનની ગતિ સાથે 17મી 40 ગતિ વજી પવનની વજી છે કે 22 સાયજીમાં ઓર જે આજા સકમોર સાડ દક્ષિણ સૌરાજના ભાગો જાન નઝલના ભાગો ઉત્તર સૌરાના ભાગો રાજ રાજપૂતના ભાગો અમદાવાદના ભાગો મહેસાણાના ભાગો બનાસકાંઠાના કેટલાક ભાગો સાંચરપુર રાતનપુર આજે ભાગો આ ઉપપ્રંત લગભગ મધ્ય ગુજરાતના ભાગો વડોદરાના આણંદ ભાગોમાં પણ વરસાદની શક્યતા છે અને આ વરસાદ જે છે એ ગાજવીજ અને આઠી આઠી સાથે આવશે એટલે તારીખ સત્તરથી બાવીસમાં ગાજવીજ સાથે હાથી સાથે વરસાદ આવવાની શક્યતા રહેશે અત્યારે જે છે અત્યારે પણ ભારમાં વરસાદ આવશે મિથુન રાશિમાં સૂર્ય લગભગ આજે રાત્રે આવશે એટલે પવનની તેજ ગતિ રહેશે અને કોઈ કોઈ ભાગમાં ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા રહેશે પરંતુ સત્તરથી બાવીસ તારીખનું આ જે છે એ પવનનો સફળતો જબરજસ્ત છે અને તારીખ એકવીસથી પચીસમાં ગુજરાતમાં આગ્રાના ક્ષેત્રમાં કેટલાક ભાગમાં વરસાદ થવાની શક્યતા રહે છે જી